ડબોઈ પંથકમાં તત સર્વત્ર વરસાદ અને ઉપરવાસમાં થયેલ મુશળધાર વરસાદને લઈ જગતનો તાતલાચાર ખેતીમાં પારાવાર નુકસાન થવાની ભીતિ ઉપરવાસમાં વરસેલા મુશળધાર વરસાદને ડબોઈ પંથકમાં તત સર્વત્ર વરસાદને લીધે ઓરસંગંદી ઢાઢર નદી વિગેરે નદીઓ ગાંડીતુર બની છે પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે કિનારાના ગામોમાં ખેતરોમાં નદીના પાણી ઘૂસ્યા છે બીજી બાજુ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે વરસાદી પાણીનું નિકાલના થતા ખેતરો તળાવ બન્યા છે દિવેલા કપાસ તુવેર શાકભાજીના પાકોમાં વરસાદનું પાણી ભરાઈ જવાથી ખેડૂતે વાવણી કરેલા પાકોને પારાવાર નુકસાન થવાની ભીતિ છે ખેડૂતોને રાતાપાણીએ રોવાનો વારો આવશે નવા બનેલા રોડ રસ્તાઓ અને આડેદર થતા બાંધકામોને લીધે પાણીનો યોગ્ય નિકાલના થતા ખેતરો તળાવ બન્યા છે જગતનો તાત બેવસ લાચાર બન્યો છે ખેડૂતોએ પોતાની વેદના મીડિયા સમક્ષ ઠાલવી હતી સાહેબ આ રોડ છે રોડ ની બાજુમાં પરિસ્થિતિ પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસવાથી રોડની આજુબાજુ આવેલા તમામ ખેતરો ખાતેદારોના થયેલા માલો ખલાસ થઈ ગયા છે કે જેમને પરિસ્થિતિ જોઈ નથી અને કાસ બનાયો નથી જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન છે અને ખેડૂત પોતે પછી આત્મહત્યા પણ કરવા તૈયાર થાય આવા રીઝન ને કારણે કારણ કે પોતાનો માલ થયેલો હાથમાંથી આવેલો જતો નથી આ લોકો કાસ કરવા માટે તૈયાર નથી આરંગ બી કોઈ જાતની તકેદારી રાખતું નથી તો હવે હવે ખેડૂતોએ શું કરવું તો સરકાર શ્રી આનો ઝડપથી નિકાલ લાવીને કાસ વ્યવસ્થા કરી કાસ બનાવી આપે તો ખેડૂતોના માલ ઉભા રહે મહાબુલો પાક જે છે અગાઉ જે છ મહિના પહેલા આ જે ડભોઈ કરજન હાઈવે બન્યો તે સમયે આ જે અત્યારે અમે જ્યાં આગળ ઊભા છે ત્યાં બોક્સ નારાની રજૂઆત કરવામાં આવેલી હતી તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું કે ત્યાર પછી અહીંયા થઈ જશે પણ એ લોકોએ

આ બંને જે પાક છે એ બંનેને ને પૂરેપૂરું નુકસાન છે અત્યારે તમે પાછળ જોઈ રહ્યા છો કે કોઈ પણ જગ્યાએ એક પણ ખેતરની અંદર પાણી ના હોય એવું દેખાયતું નથી